જય માતાજી, ગુડ મોર્નિંગ. તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો જો સવારે આપણે દાંતણ બાતન કરી દીધું અને હવે ચા બા પી લઈએ. તો ચલો ચા પીવા. તો જો આપણે ચા પીવા આવી ગયા છીએ. તો આપણે નક્કી બી લઈ લઈએ.
નાટક કરીને જો પાછો આવ્યો જો ખાતા ખાતા.
તો જો આ બી લઈ લીધી, હવે ચા બા પી લઈએ આપણે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો
પૂરો વિડીયો બનાવવાનો.
ચા પી લઈએ, ચા પીએ, ચા, ગરમા ગરમ રોટલી. તો ગરમા ગરમ રોટલી ચાલુ હોય. તો જો તો આપણે ગોમમાં દૂધ ભરવા જતા, દૂધ ભરીને આવ્યા ડેરીમાં અને હવે આપણે નાહવાનું છે. તો આપણે ફર્સ્ટ ક્લાસ નહીં કાઢીએ, પછી આપણે ટિફિન ભરી નોકરી જઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે કરવાનો છે નાસ્તો. તો નાસ્તામાં શું છે? તો નાસ્તો કરી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
5,000ની આવે 4,000ની આવે તો કહેજો.
તો જો આ નાસ્તોમાં બટાકાનું શાક, રોટલી. તો આપણે નાસ્તો કરતા હતા, નાસ્તો કરતા કરતા આપણે બાકી કેરી કાપીને ખાઈએ છીએ. જુઓ, વાળી કેરી આપણે ખાઈ લઈએ, કંપનીમાં જઈએ. તો આપણે કંપનીમાં એ ઘરે જઈએ છીએ, પણ આપણે બાલ કપાવવાના છે. તો આપણે સલૂનમાં જઈએ, કેમ કે આપણા વાળ કપાઈ ગયા પડશે. તો ચલો આપણે જઈએ સલૂનમાં વાળ કપાવવા. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે મેટ્રો હેરસ્ટાઈલમાં વાળ કપાવવા જઈએ છીએ. તો જો આ હેરસ્ટાઈલની દુકાન. તો જો આપણે દુકાનમાં આવી ગયા છે અને હવે આપણે હેર કટિંગ કરી દઈએ મસ્ત. તો જો આપણે મિરરમાં જોઈને વિડીયો બનાવીએ છીએ. તો આપણે મસ્ત હેર કટિંગ કરી લઈએ, પછી જઈશું આપણે ઘરે. તો જો આપણે બેઠા છીએ અને આપણું હેર કટિંગ થઈ ગયું છે અને હવે આપણે બાઇક પર બેસીને જઈએ ઘરે. તો આજનો બ્લોગ આટલા સુધી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આ છે અમારા આશાપુરા માતાજીનું મંદિર, જો વચ્ચે આવા છે.